બે ના અધિકારી માટે ગાઈડલાઈન જાહેર મહેસૂલ વિભાગે અધિકારીઓ માટે જાહેર કરી ગાઈડલાઈન મીટિંગમાં ફોન રિસીવ ન થાય તો વળતો ફોન કરવા સૂચના અધિકારીઓને ફોનનો જવાબ આપવા સૂચના ચૂંટાયેલા પ્રતિનિધિઓના ફોન ન ઉપાડાતા હોવાની હતી ફરિયાદો ધારાસભ્યો ફોન ન ઉપાડતા હોવાની હતી ફરિયાદો અધિકારીઓએ હવે ફોન ઉપાડવા જ પડશે હવે આ સાહેબગીરી નહીં ચાલવા ચલાવી લેવામાં આવે મિટિંગમાં હોય અથવા તો કોઈ કામમાં હોય તો કોલ બેક કરવાનો રહેશે ધારાસભ્યોને સાંસદોના ફોનનો પણ અધિકારીઓ જવાબ ન આપતા હોવાની ફરિયાદો ઉઠી હતી ફોન ના ઉપાડનારા અધિકારીઓ થઈ જજો સાવધાન અધિકારીઓએ હવે ફોન ઉપાડવો જ પડશે વર્ગ એક અને બે ના અધિકારી માટે ગાઈડલાઈન જાહેર મહેસૂલ વિભાગે અધિકારીઓ માટે જાહેર કરી ગાઈડલાઈન